વલસાડ જિલ્લામાં બિસ્માર બનેલા રોડની લોકસભા દંડકને મળેલી ફરિયાદો બાદ વલસાડ લોકસભાના દંડક ધવલભાઈ પટેલે બિસ્માર રસ્તાઓનું સર્વેની કામગીરી હાથ ધરી હતી. વલસાડ જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં કુલ 12 જેટલા મહત્વપૂર્ણ મુખ્ય માર્ગો ઉપર વાહન ચાલકોને પડતી હાલાકી દૂર કરવા લોકસભાના દંડક ધવલભાઈ પટેલે તેમની ગ્રાન્ટમાંથી કુલ 9 કરોડથી વધુની ગ્રાન્ટની ફાળવણી કરીને 12 જેટલા બિસ્માર બનેલા મુખ્ય માર્ગો ઉપર નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવશે. લોકસભાના દંડક ધવલભાઈ પટેલના હસ્તે તમામ કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ભૂમિપૂજન દરમિયાન સ્થાનિક લોકોને કામનું નિરીક્ષણ કરવા અને કોન્ટ્રાક્ટરને કામની ચોકસાઈપૂર્વક કામગીરી કરવા ધવલભાઈ પટેલે સૂચના આપી હતી. સાથે વાહન ચાલકોને આગામી ચોમાસા પહેલા બિસ્માર તમામ મુખ્ય માર્ગોનું નવીનીકરણ કરીને વાહન ચાલકોને પડતી હાલાકી દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવશે તેવી ખાતરી પણ આપવામાં આવી છે. લોકસભાના દંડકે સ્થાનિક આગેવાનો અને અગ્રણીઓ સાથે મુલાકાત કરી સ્થાનિક પ્રશ્નો અને તેના નિરાકરણ માટે જરૂરી ચર્ચા વિચારણા કરી હતી. ધવલ પટેલે સ્થાનિક લોકોને પડતર પ્રશ્નોના નિરાકરણ માટે આશ્વાસન આપ્યું હતું.
તમારા માધ્યમથી ખાસ હું જણાવવા માંગુ છું કે જ્યારે વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર તરીકે મને અહીંયા મૂક્યા હતા, અમારી ભારતીય જનતા પાર્ટી જે મારી પર વિશ્વાસ મૂક્યો હતો, ત્યારે મેં લોકોને ખાતરી આપી હતી અને વચન આપ્યું હતું કે જેમ નરેન્દ્ર મોદી સાહેબ વિકસિત ભારતનું સંકલ્પ લઈને ચાલ્યા છે, એ રીતે મારે પણ વિકસિત વલસાડ ડાંગ લોકસભા બનાવવાની છે. અને ત્યારે જેટલા પણ કામ અમે સરકારમાં મૂક્યા હતા એ મંજૂર થઈને, ખાતમુહૂર્ત થઈને આજે લોકાર્પણ લગીને પહોંચી ગયા છે અને અનેક કામોનું આજે ખાતમુહૂર્ત પણ કર્યું છે. અને એના લીધે ગામના લોકો એકદમ ખુશ છે કે એમના ગામમાં ઉત્તરોત્તર વિકાસ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. એના માટે નરેન્દ્ર મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, સાથે જ અમારા ધારાસભ્ય અરવિંદભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ, અમારા વલસાડ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું અને અમારી પૂરી કાર્યકર્તાની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. અને હું ખાતરી પણ એમને આપી છે ગામના લોકોને કે આવનાર દિવસમાં ટીમ વલસાડ બીજેપી તરીકે અમે આપણા વલસાડના વિકાસ માટે જે જે કામ કરવા પડે બધા કામ કરશું અને આપણા લોકોનું જીવન સ્તર સુધરે અને લોકોનું જીવન સરળ બને એના માટે પૂરા પ્રયત્ન અમે ટીમ બીજેપી વલસાડ 100% 100%.